મળી.
હે સભાના મોડો, હે મારી કળકુવાસિયા, હે ગોમે ગોમાના મારા મોતિયોથી મોંઘા મેં મોણ, એ ભુવો પાવળીયો ભગતો, મારી ગાવતી સોરે રોમાની માતાના મારો ભગવાન મુ સોરે રોમાની માતા ખમા કહું ભાઈ.
ખમા.
આ વેળાએ હું એક સોરે ગરીબ રોમાની માતા આ બરોબર ખરી બપોરે ધોણવા આવ્યું પાવળી. આ આજના દાડે જે જે મોનવી ટગર ટગર મારા હમું બાળીને બેઠા હશે રબારીય, આન એના ગમે એવા ઓતરડે ઓરતા પડ્યા હશે, આન ભગવાન આગળ ભીખ મોગીને પાર ન પડાવું તો મારો નામ માતાને ભાઈ. ગમે એવા દુઃખના પોટકા બંધાયેલા હશે, કદાચ દુઃખના પોટકા ઉપાડીને મારા મઢે જો કદાચ જોડા ઉતાર્યા હશે, આન દુઃખના પોટકા ઉતરાવીને સુક્યો કરીને ન મેલો તો આ વેળાએ મારું ધૂણ લાજે પાવળી. એવા આ વેળાએ મારા ચેહર મેલડીના ભગવાન બોલી રહ્યા સોવળા સોરાના રબારીએ, આ વેળાએ મારા માતાના ભગવાન એમ કે કે અહીંયા કળજુગના પોરે ગાયા કબૂતરોથી ખૂબ ઢુકડા રહેજો અને હેરતી નજર રાખજો તો આખે મારો ભગવાન તમારી ગુવાડીએ વખો નહીં આવવા દે, એવા મારા એક ગરીબ માતાને આશીર્વાદ ભાઈ. પછી ભેરા આજના દાડે ગૌતમ મનોહર મારા કરશન કાળિયા ઠાકરને હારે લઈને મેં પલોઠી વાળી હશે પ્રવીણ. આન જો કદાચ ગમે એવા ઓરતા પડ્યા હશે અન મારી આ ગુજરાની હવા હો ગાયાને ભેળી લઈ અન મારા કરશન કાળિયા ઠાકર આગળ ભલે બાર મહિના ઊભું રહેવું પડે, ગુડી ખોસે નમીન જો પાર ન પડાવું તો આ વેળાએ મારો ચહેર મેદડીનો ધોણિયાનું પ્રમાણ ન રે ભાઈ. પછી મોહન તારા સ્ટુડિયો ખમા, તારી શૂટિંગે ખમા. મોહન એક બાજુ મારા જેવી ગરીબ માતાના આશીર્વાદે અને આજ હું સોરે રોમાની માતા મોહન એમ કહું કે તારા નોમ જો આબલે નડાડે નોખો તો આ વેળાએ મારો ધોણિયાનું પ્રમાણ ન રે ભાઈ. એવા આ વેળાએ મારા જહર મેલડીના ભગવાન બોલી રહ્યા ભાઈ. પણ મોહન ઘરના કળદેવથી ઢુકડા રહેજો આન યા કાળા કળજુગના મોનવિયાથી ખૂબ હાવસેત રહેજો, તો હું કોઈ દાડો તમારાથી શેટી નહીં જાઉં, એવા મારા એક ગરીબ માતાના આશીર્વાદ ભાઈ.
ગોમે ગોમોના મેમોણો મારી રે રે આ વેળાએ શહેરના ભગવાન બોલતા હોય પાવળી. અરે રે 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 આજે આઠમના દાડે જો કદાચ હું હસા ભગવાન લઈને બોલતી બહુ પાવળી અન બોલ્યા નો હર્યા પ્રમોણ રાખતી બહુ સોવળા. પ્રવીણ હોફળો એક દાડો કોક મોનવીએ ઓરતો કર્યો પાવળિયા. મારાથી સોવળા એણો ખમાય મેણો ખમ્યો જવરાતો નથી પાવળિયા. કોક મને મેણો મારે ને લ્યા દાડો યાથમ વહન દ્યો પાવળિયા. માતા શહેર શું પાવળિયા. અરે રે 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 લ્યા પ્રવીણ એક મહિનો ન થયો પાવળિયા. અને લ્યા મો લ્યા પૂરમાળ કરીને બેઠી છું યા ભાઈને એમ કે જે ઓરતો મત કરજે લ્યા. એક દાડો હોય લ્યા યા સુરોનું ગુદરું વિદેશમાં ન ગવરાવું તો હું સુરે રોમાની માતાને પાવળિયા. એવા લ્યા આ વેળાએ અમારા શહેર મેલડીના ભગવાન ભૂલી રહ્યા છે પાવળિયા. આજે આના હલ્યા ઓખે ઝેણા ઝેણા ઓવડો આવે છે પાવળિયા. આવે ને પ્રવીણ? હા, એક દાડો વર્તો કર્યો, ખાલી એક મહિનો પહેલા વર્તો કર્યો અને મેં મહિનો ને થવા દીધો, પૂરો કીધો. મારો નામ માતા હે. હું તો એ ભાઈ પછી ભાઈ ઓરતો તો મારા ભુવો નહીં થતો હશે, પણ આજ હું વધારે મેળો લઈને બહુ પીને પછી મારાથી નહીં હાસવાય તો અહીંયા મેળાની મને હાય લાગે. અત્રે જતરો મારાથી થાય અતરો શું કરો, વધારે ન થાય ભાઈ. પણ કદાચ અહીંયા મોનવીએ ઓરતો કર્યો હશે, ઓખમાં અવડો લાવે ને તો મૂઢિયાડે તમે રેજો હેરતાન જો સોરાના ગોદરા જો વિદેશમાં ન ગવરાઈ નાખો તો મારું નામ માતાને ભાઈ. પણ ભાઈ ઓરતો તો કર્યો ને. હા, પણ ભાઈ ધીરે ધીરે બધું થાય, એકદમ કોઈ થતું પણ અરે સુરે રોમાની માતા ધૂણતી વહુ પાવળી અન મારા હેલ્યા કદાચ ભગવાન શેટા નો હોય પાવળી. અન રે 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 માલવાડાના ગુજરાતી કોક કુવાસી વખામ વેટાતી હોય પાવળી અને ય હરીજી હોય પાવળી. અને આજ રે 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 હારે થાકીને કદાચ મારા જો મઠે ઓરતો નો શો હોય પાવળી. અને યાનો ગમે ઓ વખો હોય ન પી જાવ તો મારા રોમ નથી પાવળી. કોણ છે બાઈ મારી ભાઈ મારા મારા હોમે આવજો પાવળી. દરબાર મારો ભગવાન ખમા કે હું સુરે રોમાની માતા ખમા કહું લેર કરાવું દરબાર. અરે હોભળો આજે રે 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 કદાચ લેખ આયો હોય ને મોડો પડતો હોય પાવળિયા તો અલ્યા મન બસ ઓળભો મતાલ જો પાવળિયા. એ ભાઈ કોણ આવ્યો મારો
માલવાડે થી કોણ આવ્યો ભાઈ? હાલવા દો, જગ્યા દો થોડી, આવે તો યાર ને આવે પાછો ફટાફટ થોડી જગ્યા દો, अपने आप ઠેઠ બોલાવી રહ્યો ને કોને.
દરબારીઓ? મારો ભગવાન ખમા કે હું સુરે રોમાની માતા ખમા કહું. અરે ભાઈ હોભળો બાપુ તન ભાળતી નથી પાવળી. લેખ કોકનો હોય ને લ્યા કોઈ બીજું આવે ને કેવા જાવ તો મારો ભગવાન મન પાછું આવે પાવળી. ક્યાં ગોમતી કયું માલવાડા?
બેરા મારો ભગવાન કદાચ જેનો ભાવ હોય અને જેના લેખ હોય એનો હોય તો બીજાનું બોલું તો મને મારો ભગવાન પાછું હાલે. કોઈ કુવાસીનો વખો ભાઈ, કુવાસીના હાથ પગ કોમ ન કરતા હોય.
કુંવાસી રે કરે હાથ પગ કોમ નહીં કરતા, માલવાડા થી કોણ આવ્યું હોય?
અરે ભેરા હું ગરીબ માતા શું પાવળિયા. અરે ના ભગવાન શેઠા હોય તો લ્યા હું કરું પાવળિયા. પણ લ્યા ટોફી વાળા બાપુ ગયા ગોમના છો મન જવાબ દ્યો પાવળિયા. એ ભાઈ એનો ભગવાન શેઠો હોય તો હું શું કરું? અરે પછી જો કદાચ મારા ઘર આવશે તો મને ભગવાન પાછો કદી લેખ આલે પાવળિયો. પછી પાછા થોડી વાર કેડે આવે તો મારો ભગવાન પછી કીટા કરી મને સોપડા આલે ભાઈ. પણ આજ કદાચ પેલો લેખીયાનો આવ્યો ને સૂકી ગયા હોય તો એની યાર નસીબ પણ જરૂર મારાથી થઈ તો મારો ભગવાન હેરતું કરશે. અરે રે બાપુ કાલ કી વાત ના આવેલા બેઠા સોલ્યા, કાલ કી વાત ના બેઠા ને. અરે રે હવે કદાચ યારી જ્યાં હોય પાવળિયા. અન વખો હેલ્યા જેમ દાડો જાય એમ વધારે હોય પાવળિયા. વખો હેલ્યા હેડ્યો જાય છે પાવળિયો, ઓછો થાતો નથી પાવળિયો. પણ બાપુ ભળદે આજ વધારે કોઈ કહેતી નથી પાવળિયો. અરે રે આવો ભળજો પાવળિયો.
એક દાડો હે બાપુ તમારા હારું મારો ભગવાન વેળા લેશે પાવળી. અને જે દાડે મારો ભગવાન વેળા લેશે ને મને રજા આલશે લ્યા, એ દાડે તારા ઘરમાં વખો રહેવા દઉં તો મારા ચહર મેલડીના ભગવાન લાજે પાવળિયો. પણ અલ્યા બાપુ મોડજે હાથે આ મારો ભગવાન મન વધાવો બનાવા દેતો હોય પાવળિયો, તો આગળ વાત કરું ને કર રેવા દઉં પાવળિયો. કે વધાવો બનતો હોય તો આગળ વાત કરું ને તો રેવા દઉં. બસ મારે અગિયાર મોતીએ વધાવો બનાવો તો પાવળિયો, પણ કદાચ એના ઘરના ડેરે મારી કલમ કાપી હોય પાવળિયો, પણ દસ મુદીએ ભેરા મારો કદાચ વેણ થાતું હોય પાવળિયો, તો હજે બોલું ને કર રેવા દઉં ભાઈ મારા. બોલ્યું કે હજી દસ મુદીએ વેણ થતું હોય તો બોલું ને તો રેવા દઉં. હા બાપુ કતરા વરહથી વખારોમાં બેઠા હો? હા પાકી વાત, જેમ દાડો જાય એમ વખો વધારે, પાકી વાત ને? તો લે હવે મારો ભગવાન બતાવો બનાવે. જે ભેરા મારી કલમ કાપે એને કદાચ પકડીને ઊભી રહેતી હોઉં. પાકી વાત. કતરા મુદી વધાવો? પાકી વાત. લે જે મારી કલમ કાપી એને હું પકડીને બેઠી હું. અને રે યન મનાવે કદાચ તારા ઘરનો હું માતા વખો મટાડતી હું પાવળિયો. અને બીજો લ્યા મારો ભગવાન કદાચ મન વધાવો હાલવા દેતો હોય પાવળિયો. વધાવો પાક કોણ ભાઈ કે હું જેને પકડીને ઊભી હતી એને મનાવતી હોઉં અને બીજો મારો વધાવો થતો હોય.
તો બાપુ હોભળજે કે તો આજે મને હાથ જોડીને હેડ ઘરે અન તારા ભેળી ભેળી આવીને જો કદાચ તારા ઘરે જો કોક વખો પાડે એને જો બાથ ઘાલે લઈને ઊભી રહીને તારા ઘરનો વખો ન મટાડાવું તો મારામાં રોમ નથી ભાઈ. એવા આવેલા મારા જહર મેલડીના ભગવાન બોલે બાપુ. જા બાપુ, આ અંધારી પોસમ આવે એ પેલા પેલા એક વખત મારા ભુવન તારા ઘરે લખી દીધી. પણ રે બાપુ ભળલી જૂની જગ્યા છે, જૂની જગ્યામાંથી વખાન હુજન ન કાઢું તો હું સુરે રોમાની માતાની આઈ પાવળી. જૂની જગ્યા સંભાળજે બાપુ, નવી જગ્યાની વાત કરતી નથી લ્યા. હા બાકી વાત આજે ગેમ હતી જો કદાચ વખો હુજન ન કાઢું તો મારો આમ રોમ નથી ભાઈ. પણ અહીંયા પોસમ પહેલા પહેલા થોડી મહેનત કરીને મારા ભુવન એક વખત કરેલી હતી. જા બાપુ રજા, મારો ભગવાન હારો બનાવશે. બસ ભેળાયા વેળાએ હું ગરીબ રોમાની માતા શું પાવળ્યો. એકને કહેતી નથી હું બધાને કહું છું પાવળિયા કે કોઈ અમારો હેલ્યા ફોનમાં શૂટિંગ ઉતારતો હોય તો લ્યા બંધ કરજો પાવળિયા.
ફોન में શૂટિંગ મત ઉતારજો, બંધ કરજો ભાઈ, થોડું જોઈ તો મેં ગણાઈ દે વીડિયો.
ભાઈ હોબળજો, મારી બેન કુવાસી અને હું માતા કહું, અહીંયા મોઠિયાડાને કહું, કોક શૂટિંગ ઉતારતો હોય તો બંધ કરજો. બસ હોબળજો, આ વેળાએ મૂલ્યા હો ગાયાની ગોવાળ માતા શું પાવળિયા. અને આજના દાડે લ્યા મરિયા હવા હો ગાયન કુકે સારી હશે પાવળિયા.
ખમા ખમા.
ભાઈ હોભળ, હાર પહેરાયા તો ભલે પહેરાયા, ફૂલ વેર્યા તો ભલે વેર્યા, પણ કદાચ તારા મનની મો માતા શહેર મેલડી વાત કરતી બહુ પરવીણ, અને મારો ભગવાન જો કદાચ ખોટો ન પડતો હોય. આ ભાઈએ કેવો વર્તો કર્યો અને કેવું મન ભળાયું હોય તો મારો ભગવાન જોણે, અને બીજો જોણું તો હું માતા જોણું, અને ત્રીજો જોણે તો આ ભાઈ જોણે, સ્વતાને ખબર નથી. પણ અરે ભાઈ એક દાડો ઓરતો કર્યો પાવળિયો કે માં હવે તો ઉપર આભું છે નેસી ધરતી છે પાવળિયો, વસમો હેલ્યા મુસો મારા નેન નેન છોકરો છે પાવળિયો, યને માતા તારે હાસવ ગુગા તારે હાસવ પાવળિયો. અન રે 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 ઘરતી જમી માપતા મારા મઢે આયા પાવળિયો, અન પસે લ્યા મુ આલવા મોડી પડું તો મારા રોમ નથી પાવળિયો. પણ ભાઈ મારા અભિમોન મત લાવજે, જેમ આલું એમ ગરીબ થાજે પાવળિયો. અન રે રે કોઈ વાત ના ઓરતા રેવા દ્યો તો મારા રોમ નથી પાવળિયો. આજ તો હેલ્યા તે મન કદાચ દસ વીસ રૂપિયા ફૂલ વેર્યા હશે પાવળિયો, પણ તારા હેલ્યા ઓતડે એવો ઓરતો પડ્યો કે લ્યા ભુવને ગળા હમણાં ફૂલો ધૂણાડવા પાવળિયો. તારા ટોપો કરીને હું તારા ફૂલે રમ ન ધૂણું તો મારા રોમ નથી પાવળિયો. પણ પેલા મન કોકના ફૂલે રમ ધૂણવાની શોખ નથી પાવળિયો. ટોપો કરીને લ્યા ધૂણું તો હું હેરતી લાગુ પાવળિયો. મન ફૂલે રમ ધૂણવાની શોખ નથી ભાઈ, પણ કોકના ઓતરડે ઓરતા પડ્યા ઓતરડે ઓરતા પૂરા કરીને પછી ફૂલે રમ ધૂણું તો હેરતી લાગુ. નહીતર મૂકું કે પેલા મને ફૂલીરમ ધૂણાડે પછી તારે ઘરે હું ભલો કરવા આવું એ માતા નથી ભાઈ. પેલા ભલો કરીને પછી તારા ફૂલીરમ હું માતા ધૂણવા આવું ને દાડે કેવા આશીર્વાદ આલું એ તો પછી તારો ફૂલ જોણે ને હું જાણું.
પણ રે સોવળા ઓખળું એક બાજુ લ્યા કોકે મારો મેળો જે માડ્યો એ છે પાવળી, અને એક બાજુ લ્યા મારી ગુજરાતની ગાયન જે માડી છે પાવળી. પણ રે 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 ઓભળું પાવળી, મારી ગુજરાતની ગાયકને જે માડી છે ભાઈ મારા હું મેં આવજે પાવળી. કરોડ રૂપિયા દીધેલા એવો લેખ ન મળે પાવળી. પ્રવીણ મારી ગોધરાની ગાય આજના દાડે કોણ જેમાડી ભાઈ? અરે ભાઈ હોભળ, તું જાતે વિષ્ણુ છે, હું ગરીબ માતા શું પાવળી. પણ રે તારા ગળામાં મારા જેવી હાથ ભૂતન જેવી માતા છે પાવળી. આને રે રે એના ભેળો ઘોડા વાળો છે પાવળી. અન કદા ગલ્યા મળે બોલતી હું ભેરા, અન બરોબર બરોબર એનો હાથ કરતી હું પાવળી. અન રે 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 આઠે ટકે રોમ લઈને બોલતી હું પાવળી. કેટલા મોતી હે ભાઈ? અરે દુનિયા ને જગત સોનું ઘોળે, મારાથી સોનું ઘોળાય ને પાવળિયા. અરે સોનું સોનું ઘોળું તો મારી ગાદીએ કલંક લાગે પાવળિયા. કે હજારો સે બોલું તો મારી ગાદીનું પ્રમોણ રે, મારા ભુવનું પ્રમોણ રે પાવળિયા.
ગમે તમે સોનું સોનું કરતા છો પાવળિયા, પણ આ તમારા ગળામાં બેઠી અને ચાર ઓખો છે પાવળિયા. આ હાથ ભૂતનો જેવી છે, એના ખેલ જુદા છે પાવળિયા. આ રીજે તો રાજ કરાવે, ખીજે તો આકડા ઉગાવે એવી માતા છે પાવળિયા. પણ ભાઈ મારા ગળામાં બ્યારી હોય તો બ્યારી જોણજો પાવળિયો. તમને લ્યા કોઈ દેવની જોણ નથી પાવળિયો. પૂછ, કોઈ દેવની જોણ હે કે દુનિયા હાથ જોડે એમ એ હાથ જોડે, બીજું ત્રીજું દેવનું શું કરવાનું, કેવી રીતે રહેવાનું, કેવી રીતે નહીં રહેવાનું એ કોઈ એન ધ્યાન. હા, પણ અરે ભાઈ ગયા ગોમનો છે. અરે આ તારું રોણાસર મારા ભુએ ભાળ્યું નથી પાવળિયા. પણ આજ બરોબર બરોબર તે અમારી રે ગુજરાની ગાય સારી પાવળિયા. અન હું ભાળવા જાતી હું ભાઈ મારા બરોબર હોભળી અન તારા ઘરની વસ્તુ ન ગણાવું તો મારા રોમ નથી પાવળિયા. અરે ભાઈ હોભળ દે, આ વેળાએ હું ગરીબ રોમાની માતા શું પાવળિયા. તારે તારા ઘરે કુક કુવાસીના ઓસડાના પલાની માતા છે પાવળિયા. અરે ભાઈ મારા હોભળ કુકરે રે સોદીના થાળા વાળે તારા ઘરે ગોગો ગુવાસીના ઓસડાના પલાને માતા છે પાવળિયા. એ માતા હેલ્યા કુવાસી ભગવાનના દ્રીખોને પોસી પાવળિયા. અને માતા હેલ્યા કોક દાડા ખૂટીએ ટોંગી પાવળિયા. અત્યારે ગળામાં કોઈ ફૂલ હતું? તારા ઘરે જાઉં તો એ માતા મન હોમી આઈ છે પાવળિયા. અને તારા હેલ્યા ગળામાં માતા બેઠી.